રાજકોટ શહેરમાં પહેલેથી જ સંવેદનશીલ મનાતા પોપટપરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે મુસ્લિમોના બે જૂથ વચ્ચે ટુ વ્હીલર સ્પીડમાં ચલાવવા મુદ્દે થયેલી બોલાચાલીમાં ઝઘડો થતો હતો. વધુ વકરતા સામસામે થયેલી સશસ્ત્ર મારામારીમાં ઇકબાલ નામના શખ્સે છરીના ઘા ઝીકી મોહમ્મદ આયુષભાઈ માલાણી નામના પચીસ વર્ષીય મુસ્લિમ યુવકની કરપીણ હત્યા કરી છે. બંને પક્ષે પ્રદ્યુમનનગર પોલીસે સામસામા ગુનાઓ નોંધી બે આરોપીને દબોચી લેવામાં આવ્યા છે. આ બનાવ બનતા પોપટપરાના વેપારીઓએ બંધ પાડ્યો હતો. દુકાનો સટોસટ બંધ કરી દીધી હતી. સમગ્ર એરિયામાં માતમ છવાયો છે. ડરનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. ત્યાંથી પસાર થવું પણ મુશ્કેલીરૂપ સાબિત થઈ રહ્યું છે. અહેવાલ લલિત વ્યાસ.
પ્રનગર પોલીસ સ્ટેશન વિસ્તારના પોપટપરા મેઇન રોડ ઉપર ગઈકાલ રાત્રે મુસ્તાકભાઈ માલાણી અને એમની સાથે અન્ય કેટલાક લોકો સાથે એક્ટિવા શેરીમાં ઝડપથી ચલાવવા બાબતે ઝઘડો થયેલો. આ ઝઘડાનો ખાર રાખી અને આજે સવારના લગભગ સાડા દસ પોણા અગિયારની આસપાસ મુસ્તાકભાઈ અયુબભાઈ માલાણી છે એમને ત્રણ આરોપીઓ ત્યાં જ એના પાડોશમાં રહેતા એમની પાસેની છરી વડે પેટમાં અને અન્ય વાઇટલ ઓર્ગન ઉપર ઈજા કરી અને જુદા જુદા ઘા મારી અને બપોરના આશરે બે એક વાગ્યાની આસપાસ આ મુસ્તાકભાઈનું છે મૃત્યુ પામેલ છે. જેમના વિરુદ્ધ મુસ્તાકભાઈ અને એમના ભાઈ છે એમની ફરિયાદ લઈ અને પ્રનગર પોલીસ સ્ટેશનમાં કુલ ત્રણ આરોપીઓ વિરુદ્ધ આ ગુનો છે એ ત્રણસો બેનો દાખલ કરવામાં આવે છે. મુસ્તાકભાઈ અયુબભાઈ માલાણી છે એ ત્યાંના મજૂરી કામ પોપટપરામાં રહે છે અને એની સામેના કુલ જે છે એ ઇકબાલ ફતેહ ફતેહ મોહમ્મદના પુત્ર છે અને હુસેન એ પણ ફતેહ મોહમ્મદના પુત્ર છે. આ બંને આરોપીઓ છે અને એમના પિતાશ્રીની સાથે કુલ ત્રણ આરોપી. રાત્રિનો જે બનાવ બંને વચ્ચે જે બંને ફેમિલી વચ્ચે જે ઝઘડો થયેલો છે એ બાબતે ખાર રાખી અને ઝઘડો થયેલ એમાં સામેના પક્ષે પણ જે આરોપીઓ છે એમની પણ ઈજા થયેલી છે અને એમની પણ ફરિયાદ લેવાની હાલ તજવીજ છે.